નમસ્કાર મિત્રો, કરોડા ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, Girganga Parivartrust સાડા ત્રણ વર્ષથી જળ સંચયનું કામ કરે છે અને અદ્ભુત કામ જળ સંચયનું થઈ રહ્યું છે. એમના પ્રમુખ શ્રી DillipbhaiSakhiya અને એની સમગ્ર ટીમ એ એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર એ જળ સંચયના કામ કરવાનો સંકલ્પ કર્યો છે અને એમાંથી સાડા આઠથી સાત હજારથી ઉપર એ એટલી સંખ્યામાં એ કામ થઈ પણ ગયા છે. અને એના સંદર્ભમાં પંદર, સોળ, સત્તર ડિસેમ્બર રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જળકથા પૂર્વે જળકુંભ એમનું પણ આયોજન છે. અને આજે આ કાર્યાલયની મુલાકાતે આવ્યા છે માલધારી, ગુજરાત માલધારી સમાજ શ્રી છાયાબેન ડાભી. એઓએ વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યો છે, એની પણ આપણે વાત કરશું. પેલા આપણે એમનું સ્વાગત કરીએ. છાયાબેન, આપનું સ્વાગત છે.
નમસ્તે.
નમસ્તે છાયાબેન. આમ તો ગીરગંગા પરિવાર વિશે આપણે વાત કરશું, પણ એ પેલા મને એમ છે તમારો માલધારી સમાજની પ્રવૃત્તિ અને થોડીક એની વાત કરતા.
માલધારી સમાજની પ્રેસિડેન્ટ છું.
હમ.
માલધારી સમાજમાં ઘણી એક્ટિવિટી કરી સમાજની, ક્યાંય પણ સમાજને અમારી જરૂર હોય, શિક્ષણ બાબતે, કુરિવાજો હટાવવા બાબતે અમે બહેનો દ્વારા નારી તુ નારાયણની ગ્રુપ પણ છે અમારું, એમાં ઘણા કુરિવાજો હટાવવાના, નેહડે નેહડે જઈને અમે ઘરેણા પૈસાનું બંધ કરવાનું, સમાજને સમજાવવાનું, શિક્ષણમાં આગળ વધવું, આવી એક્ટિવિટી કરતા.
હા હા. હમ. હા. હા હા.
કોઈ ધાર્મિક હોય તો એમાંય અમે અગ્રેસર રહીને કામ.
અચ્છા, સરસ.
એટલે હાલ તો અમારો બે વિષય ઉપર વધારે, કે શિક્ષણ અને એક આવા જે ખોટા રિવાજો છે સમાજમાં જે એને દૂર કરી છે.
હમ હમ. બરાબર, સરસ. આ માલધારી સમાજ દ્વારા આપનું ખૂબ જ સરસ પ્રવૃત્તિ ચાલી રહી છે.
વિધવા બહેનોને કરિયાણું પહોંચાડીએ છીએ.
એમ. હા.
એટલે સમાજમાં ક્યાંક જરૂર હોય ત્યાં બહેનોનો સાથ સહકાર સાથે લઈ.
હમ. સરસ. ના, પણ બહેનો એક એમ કહેવાય કે શક્તિનું પ્રતીક છે અને એક જે કાંઈ કામ હાથમાં લે છે એ સો ટકા પૂરું કરે છે. બહેનોમાં એટલી એક આવડત છે અને શક્તિ છે. છાયાબેન, Girganga Parivartrust છેલ્લા કેટલાક સમયથી, એટલે કે સવા ત્રણ વર્ષથી આ જળ સંચયનું કામ કરે છે.
ખૂબ સરસ.
હમ.
કેમ કે જળ એ જીવન
જળ એ જીવન છે, સાચી વાત.
છે કે સૂત્ર, જળ એ જીવન.
હમ.
માણસને બધી વસ્તુ વગર, ખાધા પીધા વગર એ ચાલે, પણ જળ વગર તો નથી, એ જીવી જ નથી શકતું, બનતું નથી.
હા, પાણી વગર ના. પાણી છે એ ફેક્ટરીમાં બનતું નથી.
એ તો એટલે એને ખૂબ સરસ પ્રોજેક્ટ છે, ખૂબ સારું એક સારા વિચારથી લઈને આવ્યા છે કે જળ એ જીવન છે.
હમ હમ હમ.
તો આ તમારો જે છે આગળ પ્રોજેક્ટ ખૂબ સારો છે.
હા હા, ખૂબ જ. અચ્છા, અમારા જે DillipbhaiSakhiya છે, પ્રમુખ છે ગીરગંગા પરિવારના, એને હમણાં બે દિવસ પહેલા જ રાષ્ટ્રીય એક એવોર્ડ દિલ્હી ખાતે એને પાણી બચાવ માટે.
વાહ, ખૂબ અભિનંદન. પાણી બચાવો અને પહેલી જરૂરિયાત જ એ છે.
હા
જ્યારે આપણે વિદેશોમાં જોઈએ તો એ લોકોને પાણી માટે આપણે ત્યાં ગયા હોય તો કેટલો પૈસો ખર્ચવો પડે છે.
હા,
આપણા દેશમાં પાણીની આપણે એટલી વેલ્યુ નથી કરતા, પણ હા, આપણે જે લોકો બહાર ગયા છે એ લોકો ચોક્કસપણે કહે અને ત્યાંથી આવીને એક શીખ લઈને આવશે કે પાણી કેટલું મહત્વનું છે.
વેલ્યુ નથી. હા, ત્યાંથી એટલા.
અને આ વિષય ઉપર ભાઈએ વિચાર કર્યો તો મારે એને ખૂબ વંદન કે એક સારો વિચાર લઈને આવ્યા છે.
હા હા
પાણીનું જે છે ખૂબ ઓછા લોકો વિચારે, અને આવું કઈ સાંભળ્યું મેં તો મને આનંદ કે આવું હોવું જોઈએ કે સમજણ બધા પેલા તો નારીને જ આ બધું હોય, કેમ કે નારીને જ કામ પાણીનું બચાવ, પુરુષોને તો ઓછું આવે આ, પણ પેલા તો બધી સ્ત્રીઓ જાગૃત થાય.
હા હા, પાણી બચાવ. હમ હમ
અને હું જ હું પેલી વસ્તુ દેખો મારાથી હું જાગૃત કે હા, હું આજથી નિયમ લઉં કે હું પાણી બચાવીશ, હું એ વિષય ઉપર ધ્યાન આપીશ કે મારાથી ભલે એક ડોલ કેવી રીતે બચે એ ધ્યાન રહે ને એટલે ઓટોમેટિકલી સુધારો આવે.
હમ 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 હમ
અને બધી બહેનોને એટલી વિનંતી કરું કે હા, આપણે નારી જ પરિવર્તન લાવી શકીએ, તો આપણે જ એક પહેલ કરવાની છે. અને આ ઝુંબેશ જે ભાઈએ ચલાવી છે ખૂબ સરસ છે. અને પાણી એ જ જીવન છે. આગળના ભવિષ્યમાં આપણા બાળકોને એવી કોઈ એવી તકલીફ ન આવે, કેમ કે પાણી ક્યાંય ભાઈએ કીધું કે ફેક્ટરીમાં નથી બનતું, એટલે પાણીનો તો એ વિષય એવો છે કે આપણે જમવાનું કે બધું ક્યાંય ક્યાંયથી કંઈ પણ આપણે ખાઈ પી લઈએ કે મળી જશે, પાણી નહીં હોય ને તો તકલીફ અને જીવનમાં.
હમ. જીવન નહીં.
એટલે આપણે આગળની પેઢીનું વિચારીએ અને પાણી કેવી રીતે બચાવવું એ ઉપર.
હમ હમ. અચ્છા, છાયાબેન, એક સરસ મજાનું આયોજન આગામી તારીખ પંદર સોળ સત્તર રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જળકથાનું આયોજન છે, અને એમાં પણ જળકથામાં જે કુમાર વિશ્વા, દેશના ખૂબ જ જાણીતા કવિ, લેખક અને વક્તા, એ પોતે કથા કરવાના છે. અને આ જે કથા છે એનો રાજકોટ ઉપરાંત રાજકોટની બહાર છે એ ખૂબ જ સરસ રીતે લાભ લઈ શકે એવું મજાનું આયોજન છે. અને એ જળકથા પૂર્વે જળકુંભ, જે દેશની એકસો અગિયાર પવિત્ર નદીઓ છે, એમના જળકુંભ લઈ એમનું પૂજન કરવામાં આવ્યું છે અને મહાપૂજન છે એ પણ જળકથા પૂર્વે કરવામાં આવશે.
ખૂબ સરસ. એકસો અગિયાર નદીઓ એટલે સારી વસ્તુ કહેવાય કે આપણે એનું પૂજન કરી શકીએ, કારણ કે આપણા ધર્મથી જોડાયેલા.
હા હા હા.
હવે આપણા ધર્મમાં આપણે એક નર્મદાના પરિક્રમા કરી, નર્મદા નાવું, ગોમતીજી નાવું, ગંગાજી નાયા, બધી વસ્તુ આવેલી જ છે આપણા શાસ્ત્રો સાથે.
નર્મદા. હમ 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 હમ.
તો આપણે આ એક થાય કે આપણે એના દર્શન કરીએ અથવા એના આપણે વિધિ વિધિ હા વિધિ વ્રત એની પૂજા કરીએ, ખૂબ મોટો લાભ લેવા જેવું છે.
હા, રાજકોટમાં બેઠા હમ.
તો ખૂબ સારું કહેવાય કે આ જનતા માટે કે આપણા સમાજની બહેનો દીકરીઓ આવો લાભ લે, કાર્ય સાથે જોડાય, કે ને કે ઘરે બેઠી ગંગા આવી જાય.
ઘર બેઠા કથરો.
તો એકસો અગિયાર નદીઓ પણ ખૂબ સારો તો અમને લાભ છે અને સારા વિચાર સાથે અમે જોડાયેલા છીએ.
હા. હમ. અ, અચ્છા, આપે જળકુંભમાં પણ સહયોગ આપ્યો છે, કઈ એ રીતે કઈ આયોજન છે તમારું?
આયોજન હવે કરીશ. આજે મેં એટલે મને ખૂબ ઈચ્છા થઈ કે મેં પ્રેરિત થઈ, કારણ કે બધાય ક્યાંક ક્યાંક તો બહેનોને ખબર જ છે અને જોવે કે જળ ઈ જીવન, તો આપણે ક્યાંક ક્યાંક વિચારતા જ હોઈએ છીએ આપણે શું કરીએ, પણ આવો પ્રોજેક્ટ અને આ વસ્તુ આજ સામે આવી છે ત્યારે હું મારા બધા ગ્રુપના બહેનોને અને મારા આસપાસ રહેતા હોય ને મારા સગા સંબંધીઓને કે મારી સાથે જોડાયેલા વ્યક્તિઓને હું કહીશ કે આમાં આનંદભેર ભાગ લઈ અને આપણે પણ આનો લાભ લઈએ.
હમ. વાહ
મારી દિલથી ઈચ્છા છે કે હું પણ જોડાયેલી છું આજથી.
વાહ, સરસ.
પ્રોજેક્ટ ખૂબ સારો છે, તો મને જાણીને આનંદ થયો અને આ તો ભવિષ્ય માટે છે, કેમ કે
હમ. હા, આપણી ભવિષ્યની જે પેઢી છે એને આપણે,
હા, એને કંઈક આપણે એના માટે કંઈક કરી જઈએ.
કારણ કે એવું કહેવાય છે કે આપણા દાદાઓએ પાણી છે એ નદીમાં જોયું, કુવામાં જોયું, પછી આપણી આપણે જે છે એ માટલામાં જોયું. હવે જે પછીની પેઢી અત્યારની આપણા પછીની છે એને બોટલમાં પાણી જોયું.
હા, એને બોટલમાં છે,
હવે હવે જે પેઢી આવશે એ શું કલ્પના?
એને શું જોવું પડશે, પણ આપણે પ્રોજેક્ટ દ્વારા આપણે દિવસ જ નહીં બતાવીએ.
હા
જ્યારે એવી રીતે છે કે આપણે જળનું આટલું બધું મહત્વ આપી અને જળમાં જ પ્રશ્ન છે કે આપણે એવો જ ભાવ રાખીને કે ભગવાન છે, મારો લાલો છે, હું બેસ્ટ કરીશ, હું જળ પીઉં, ભલે છે જળ જળ છે એ તો આપણે પૂજનીય છે ને, જળ પંચ તત્વમાંનું એક તત્વ છે, એટલે આપણે પૂજનીય ગણશું તો ચોક્કસ કે આપણા બાળકોને નહીં એવું જોવું પડે કે એ બોટલમાં પાણી તો હવે પછી બોટલમાં નહીં જોવા મળે.
હા હા, પંચતત્વ. હમ હમ. હા
જેવી રીતે બીજી કન્ટ્રીમાં છે એટલે પૈસા જમવા કરતા એ લોકો પાણીમાં વધારે વેસ્ટ થાય છે.
હા હા અત્યારે એવું છે વધારે. હમ.
ભગવાન ન કરે કે આપણે આપણા દેશમાં આવી કોઈ વસ્તુ ફેસ કરવી પડે, એટલે સારું છે.
તો છાયાબેન ડાભી ગુજરાત માલધારી સમાજના પ્રમુખ છે અને વર્લ્ડ રેકોર્ડ પણ એમને બનાવ્યો છે અને આજે Girganga Parivartrust કાર્યાલયની મુલાકાતે આવ્યા છે. ખૂબ સરસ બેન વાત કરી. ખૂબ આભાર આપનો.
અને
Thank you.
એમને સારા એવા એક કાર્યથી જોડાવાની એક એમને મોકો મળ્યો છે.
હા.
ભગવાનની ઈચ્છા હોય તો આ તક મળે, એટલે ખૂબ સારું. હું તો બધાને વિનંતી કરું કે બધા પણ આ પ્રોજેક્ટ સાથે જોડાઓ, આપણું ભવિષ્ય આગળનું વિચારીને જોડાય કે આ કોઈ પ્રોજેક્ટ છે, આ પ્રોજેક્ટ તો બહુ આમ ધાર્મિક રીતે જોડાવ ને તો એ મહત્વનું જ છે.
હમ.
જય દ્વારકાધીશ.
જય.